છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં આવેલા સુખી ડેમ વિસ્તારમાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ પડતા ડેમમાં પાણીની આવક વધવા પામી છે, જેને લઈને બે દરવાજા 0.60 મીટર ખોલી 4168.58 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સુખી ડેમના ઉપરવાસમાં થયેલા સતત વરસાદના કારણે સુખી ડેમમાં પાણીની આવકમાં નોંધપાત્ર વધારો થયો છે. ડેમનું જળસ્તર વધતા અને રૂલ લેવલ 147.71 મીટરને પાર જઈને 147.75 મીટર સુધી પહોંચતા તંત્રએ સુરક્ષાના પગલા રૂપે ડેમના ગેટ નંબર 5 અને 6 ખોલ્યા છે. તો આ ગેટ 0.60 મીટર સુધી ખોલવામાં આવે છે, જેના કારણે 4168.58 ક્યુસેક પાણી ભારજ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ત્યારે 147.75 મીટર સુખી ડેમનું જળસ્તર થઈ જઈ ડેમ 99.02% સુધી ભરાઈ ગયો છે. તો મહત્તમ ક્ષમતા 147.82 મીટર હોવાને લઈને હાલ 147.75 થઈ જતા 0.11 મીટર પાણી ભરવાનું બાકી રહ્યું છે. તો ડેમના કુલ જળ સંગ્રહની ક્ષમતા લગભગ પૂરી થવાની હોવાથી આગામી સમયમાં વધુ પાણીની આવકને નિયંત્રિત કરવા માટે તંત્રએ સમયસર નિર્ણય લઈ ગેટ ખોલ્યા છે. તો સુખી ડેમ વિસ્તારમાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે અને આ વરસાદના કારણે કુલ 1176 મીમી વરસાદ થયો છે. તો આ ભારે વરસાદને કારણે ડેમમાં જળસ્તરની વૃદ્ધિ થઈ છે, જેના કારણે પાણી છોડવાની ફરજ પડી છે. તો વહીવટી તંત્રએ વિસ્તારના લોકોને નદી કિનારા નજીક ન જવા ચેતવણી આપી છે અને જાગૃત રહેવા માટે સૂચના પણ આપી છે. તો નદીના પ્રવાહમાં વધારો થઈ રહ્યો છે, જેથી નીચાણવાળા વિસ્તારોમાં રહેવાસીઓને સાવચેતી જાળવવાની સલાહ આપવામાં આવી છે. ત્યારે આમ પાવીજેતપુર તાલુકાના સુખી ડેમના વિસ્તારમાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ પડતા ડેમમાં પાણીની આવક વધતા બે દરવાજા 0.60 મીટર ખોલી 4168.58 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.